બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો આગેવાનો રસ્તા રોકો આંદોલન કરે તે પહેલા પોલીસે કરી અટકાયત. રાષ્ટ્રીય સંયુક્ત કિસાન મોરચા દિલ્હીની એમએસપી માંગ સાથે દિલ્હીમાં રાષ્ટ્રીય કિસાન આંદોલનનું એલાન થયું છે અને ખેડૂતો કેન્દ્ર સરકાર પાસે અગાઉ થયેલ સમાધાન મુજબ એમએસપીનો કાનૂની માંગણી કરી રહ્યા છે અને જ્યાં સુધી એમએસપી કાનૂની કેન્દ્ર સરકાર નહીં લાવે ત્યાં સુધી રાષ્ટ્રીય કિસાન આંદોલન ચાલુ રહેશે અને તેને સમગ્ર દેશના ખેડૂતો સાથે છે. અને આજ રોજ રેલ રોકો કાર્યક્રમ સંયુક્ત કિસાન મોરચા દ્વારા આપવામાં આવેલ છે. તે કાર્યક્રમને રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ દ્વારા સમર્થન આપેલ છે, જેથી રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશના મહામંત્રી રામસિંહ ગોહિલ વાવ તથા મંત્રી વી કે કાગ અને તાલુકા પ્રમુખ શંકરભાઈ વાગડા તેમજ લાખણીથી દોલાભાઈ ખાગડ, દિયોદરથી અમરાભાઈ ચૌધરી, કાંકરેજથી કલ્યાણભાઈ પટેલ, પાલનપુરથી ભરતભાઈ કરણ, થરાથી અર્જણભાઈ પટેલ સહિત ખેડૂત આગેવાન અને કાર્યકર્તાઓની વહેલી સવારે તેમના નિવાસસ્થાને પોસ્ટ દ્વારા ધરપકડ કરવામાં આવી છે.
મારું નામ રાજપૂત રામસિંહભાઈ, રાષ્ટ્રીય કિસાન સંગઠન ગુજરાત પ્રદેશ મહામંત્રી. સંયુક્ત કિસાન મોરચો અને ભારતીય કિસાન યુનિયન દ્વારા જ્યારે એમએસપી અને સ્વામીનાથન આયોગ પ્રમાણે ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અને ખેડૂતોનું કર્જ છે એ ઋણ માફ કરવામાં આવે, ખેડૂતો દેશની અંદર સદ્ધર અને મજબૂત થાય એવી માંગ સાથે અત્યારે ઘણા બધા સંગઠનો દિલ્હી કૂચ કરી રહ્યા છે. ત્યારે ગુજરાતની અંદર રસ્તા રોકો આંદોલન આપેલું હતું અને એની અંદર જ્યારે અમારા સંગઠનો રસ્તા રોકે એના પહેલાં વહેલી સવારે પોલીસને આગળ કરી અને ગુજરાત સરકાર અમારાથી ડરે છે અને અમારી અટકાયતો કરાવી છે. ત્યારે અમે સરકારને કહેવા માગીએ છીએ, તમે કેટલી વખત અટકાયતો કરાવશો? દેશનો ખેડૂત સદ્ધર થાય એવી અમારી માગ છે, એવી અમારી રજૂઆત છે અને ખેડૂતોને પોષણક્ષમ ભાવ મળે અહીંયા સરકારને ક્યાં પેટમાં દુખે છે? ગુજરાતનો અને ભારતનો ખેડૂત મજબૂત હશે તો ખેડૂતને સરકાર સોનાના બટન બીડાવશે તો આ દેશ સોનાની ચીડિયા થતાં વાર નહીં લાગે. પણ સરકારની મનસા કંઈક ખરાબ છે, વારંવાર પોલીસને આગળ કરી અને અમારા ખેડૂત આગેવાનોની અટકાયત કરાવે અને ખેડૂત મજબૂત ન થાય એવો આ સરકારનો ઈરાદો છે. સરકાર ઈરાદો બદલે, સરકારનાથી અમને કોઈ તકલીફ, એમની સિસ્ટમોથી અમને તકલીફ છે અને મારા ખેડૂતો સદ્ધર થાય એવી મારી રામસિંહભાઈ રાજપૂતની માંગ છે. અને મારા સંગઠનો એ જ કરી રહ્યા છે કે આપણા ભારત દેશનો ખેડૂત મજબૂત થાય અને અમે સરકારની સામે લડીએ છીએ આના માટે કે અમારો હક છે, ભારતીય બંધારણની અંદર મળેલો છે. અંગ્રેજો કરતા અત્યારે આ સરકારની નીતિઓ ખરાબ છે અને સરકાર અમારાથી ડરે છે એટલે વારંવાર પોલીસને આગળ કરી અને અમારી અટકાયતો કરાવે છે.
રિપોર્ટર કરણસિંહ રાજપૂત.